હવે દુઃખો આયા છે અને એનો ઉપાય સામે હોય તો એ સહી લેવાના. તાવ આવતો હોય તમને અને દવાથી મટે એમ હોય અને તમે એમ કહો ના ના મહાપ્રભુજીએ કહ્યું છે ત્રણેય પ્રકારના દુઃખો સહન કરવા, હવે તો સહન કરીને જ રહીશ, આવવા દો તાવ. મહાપ્રભુજી કહે પ્રતિકારો યદચ્છાતઃ સિદ્ધશ્ચેનાગ્રહી ભવે. જો દુઃખ દૂર કરવાનો ઉપાય મળી જાય તો ભોગવવાનો આગ્રહ નહીં રાખો, તો પછી પરાણે ભોગવવાનો આગ્રહ નહીં રાખો. આનાથી આ પતી જતું હોય, આટલા રૂપિયા આપે પૂરું થઈ જતું હોય, આમ બોલી દેવાથી પતી જતું હોય, ચૂપ રહેવાથી પતી જતું. દુઃખ દૂર કરવાના ઉપાયો તમારી પાસે હોય તો ભોગવવાનો હઠાગ્રહ નહીં રાખો. કોઈ પણ પ્રકારથી તુરંત એનો ઉપાય કરી અને નીકળી જાઓ. મારે તો સેવામાં જવું છે, જલ્દી તાવ જાય તો હું સેવામાં પહોંચી જાઉં, જલ્દી આ રિપેર થઈ જાય ગાડી તો હું મંદિરે પહોંચી જાઉં. જ્યાં જ્યાં નિવારણના ઉપાયો છે પછી પરાણે દુખી નહીં થવું, નિવારણ ગોતી લેવું. આ મહાપ્રભુજી સમજાવે અને સુંદર આજ્ઞા કરે છે. ઘરમાં પણ જો બધા જ તમારો તિરસ્કાર કરે, ભાર્યાદિનામ તથા એશામ, ઘરના પરિવારના લોકો પણ તમારી ભક્તિ કરતા તમારો તિરસ્કાર કરે તો એને પણ સહન કરો. સંઘર્ષ પેદા ભગવાનના નામે ક્યારે પણ સંઘર્ષ પેદા ન કરો. તમારા ઘરે માથે બિરાજતા લાલન તમારો આનંદ છે, તમારી પ્રસન્નતા છે, એ આનંદ કરવા તમારી સાથે આવ્યો છે. એ નિમિત્ત બની જાય તમારા ક્લેશનું, એવું ક્યારે ન બનાવો. તમારે કારણે કોઈ તમારા ઠાકોરજી સામે આંગળી ચીંધે કે જ્યારથી સેવા પધરાવી છે ને ત્યારે અમારું તો ધ્યાન જ નથી રાખતું, ત્યારથી વધારે આકરો સ્વભાવ થઈ ગયો છે, ત્યારથી વધારે આવા થઈ ગયા છે. એમ તમારા સ્વભાવ કે વ્યવહારને કારણે કોઈ તમારા ધર્મ કે ભગવાન સામે આંગળી ચીંધે એવું ક્યારે કરવું નહીં. સહન કરો. કુટુંબના અને પરિવારના તિરસ્કારને પણ હસતા મોઢે સહન કરી ચિત્ત ભગવત સેવામાં જોડી રાખો. આ વૈષ્ણવતાનો વિવેક છે. જે દિવસે આ બધા વિવેક, આ ધૈર્ય છે તો ધૈર્ય, વિવેક, ધૈર્ય અને આશ્રય તરફ જઈશું. આ બધું જીવનમાં ઉતરશે ને, આ તો શણગાર છે મનના. અને આ જ્યારે ધારણ કરીને પ્રભુ સામે જશો ને ત્યારે પ્રભુ વધારે પ્રસન્ન થશે. આમ આગળ સમજાવતા મહાપ્રભુજી અનેક પ્રકારના ધૈર્યની વાત કરી. અશક્ય હરિરે વાસ્તે સર્વમાશ્રયતો ભવેત, એ મહાપ્રભુજી સમજાવે. અશક્ય અવસ્થામાં પણ ભગવાન જ મારું રક્ષણ કરનારા છે એવો સર્વ પ્રકારે આશ્રય ઠાકોરજીના ચરણોમાં રાખવો, સર્વ સહન કરી લેવું અને પ્રભુને શરણાગત થઈને રહેવું, એમ મહાપ્રભુજી નવમા શ્લોકમાં સમજાવી. આગળમાં મહાપ્રભુજી હવે આશ્રય શબ્દને સમજાવતા જીવનમાં ભગવદ આશ્રય કઈ રીતે સિદ્ધ થાય એની વાત કરતા મહાપ્રભુજી આગળના શ્લોકોમાં વર્ણન કરતા કહે. સુંદર ચર્ચાઓ મહાપ્રભુજી આગળ કરે. જો બધા જ શ્લોકોનો, સત્તર શ્લોકોનો સાર સુધી જો તમને લઈ જાઓ તો નવ પ્રકારના આશ્રયની ચર્ચા મહાપ્રભુજી કરે છે. પહેલો, કઈ અવસ્થામાં આશ્રય કરવો અને કઈ રીતે આશ્રય કરવો, આ બંને સમજાવે. પહેલો આશ્રય દુઃખ હાનવ. મહાપ્રભુજી કહે, જ્યારે જીવનમાં દુઃખ આવે તે દુઃખ દૂર કરવા શું કરવું? માણસ ક્યાં જાય? તો કે ભગવાનના આશ્રયમાં જતા. પ્રભુ જ દુઃખના હરતા છે. પ્રભુનું નામ હરિ છે. જો અન્યાશ્રય કરતા સકામ ભક્તિ સારી, ગમે ત્યાં ફાંફા મારવા કરતા ઠાકોરજીના ચરણ પકડીને બેસી જાઓ. પ્રભુ હરિ છે. પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ. ભાગવતજીનો છેલ્લો શ્લોક, કેવલ પ્રણામ કરવા માત્રથી પ્રભુ સમસ્ત દુઃખ અને પાપને હરી લેનારા છે. એવા પરમાત્મા છે. દુઃખ એટલે કુંતાજીએ પણ એ જ માંગ્યું ને, કારણ કે કુંતાજીએ પહેલા યાદ કર્યું, દુઃખ માંગતા પહેલા યાદ કર્યું, કારણ કે જ્યારે જ્યારે દુઃખ આવ્યું ત્યારે ભગવાન આવી દુઃખમાંથી ઉગારી ગયા. વિષાન મહાગ્ને ક્યાં ક્યાંથી આપે અમને બચાવ્યા પ્રભુ. એ લાક્ષાગ્રહ સમયમાં પાંડવોને યાદ કરે છે કુંતાજી, બળી જાત પ્રભુએ બચાવી લીધા. એ વિશ્વાળું ભોજન ભીમને ખવડાવતા હતા, પ્રભુએ બચાવી લીધા. એ કુરુક્ષેત્રના મેદાનમાં એ જ્યારે ચીર ખેંચાતા હતા દ્રૌપદીના, પરમાત્મા ચીરનું સ્વરૂપ ધારણ કરીને દ્રૌપદીની લાજ બચાવે છે. આપણને જીવનમાં યાદ છે, ઘણીવાર એવી ઘટનાઓ ઘટી કે હવે તો ફસાઈ ગયા, હવે તો ગયા, હવે તો જીવન પૂરું, પણ કોઈ ને કોઈ કોઈના મનમાં પરમાત્માએ પ્રવેશી આપણને ઉગારી લીધા. એવી પાંચ દસ ઘટનાઓ આપણને યાદ છે. અહીંયા ઠાકોરજી બચાવ્યા, અહીંયા ઠાકોરજી બચાવ્યા, અહીંયા ઠાકોરજી બચાવ્યા. એવા પાંચ દસ દુઃખોમાંથી ઉગાર્યા એ આપણને યાદ છે. પણ હજારો દુઃખોને આપણા સુધી પહોંચવાય નથી દીધા એ તો આપણને ખબર નહીં. સુખાવસાને ઇદમેવ સારમ, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ, દેહાવસાને ઇદમેવ જાપ્યમ, ગોવિંદ દામોદર માધવેતિ. દુઃખનો હર્તા કેવલ પરમાત્મા છે. માણસ મદદ કરી શકે, સુખી ના કરી શકે. ગમે તેટલો સમર્થ વ્યક્તિ હોય, ગમે તેટલી મોટી મદદ કરે, પણ ગેરંટી ના આપી શકે કે મારી મદદથી તું સુખી જ થઈશ. સુખ તો કેવલ ઈશ્વરના હાથમાં છે. એટલે દુઃખ હાનવ, દુઃખની હાનિમાં પરમાત્માના શરણે જાઓ. તથા પાપે, પાપમાં પાપ થાય બહુ સ્વાભાવિક છે, ન થાય આશ્ચર્ય છે, થયા એ આશ્ચર્ય નથી. જીવ તો અનેક દોષોથી ભરેલો જ છે અને પાપમાં આસક્ત છે, એને પાપ કરવું ગમે છે. પુણ્ય કરવા જેવો કંટાળો જો પાપ કરવામાં આવતો તો કેટલી મજા આવે.
પાપ થાત જ નહીં, ઈચ્છા જ ન થાય. પણ એવું નથી થતું. પાપ કરવું ગમે છે માણસ. આ તો ઘણાને તકો નથી મળી એટલે છાના માના બેઠા છે. ઘણાને અવસર નથી મળતા. કોઈનું લઈ લેવામાં ઘણાને વાંધો નથી હોતો, પણ કોઈ જાણી જશે ને ખબર પડશે ને બદનામી થશે એ બી કે સજ્જન બનીને બેઠા હોય. બાકી લેવામાં એને અંદરથી વાંધો ના હોય. એમ ઘણા પાપો કરવામાં માણસને સમાજની શરમ નડે છે એટલે સારા થઈને બેઠા હોય. તો મૂળ વાત, પાપ થયા તો ક્યાં જવું? ભગવાન જ કહે છે ને, અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. પાપમાંથી મુક્ત ભગવાન સિવાય બીજું કોઈ કરી. અને એટલા માટે પાપ થતા હોય ને તો એને યાદ કરી ભગવાન પાસે જવાનો મોકો મળ્યો હોય તો ચૂકી ન જતા. અરે ના ના, હું તો આટલો પાપી ને હું તો આવો ને આવી આદત મારે તો આ, હું ના આવું મંદિરે, હું ના આવું કથામાં, હું ના આવું સત્સંગમાં. અરે જા, આ એક જ તો એવી જગ્યા છે જ્યાંથી તું પાપથી મુક્ત થઈ શકીશ. બાકી દુનિયામાં કોઈ એવું સ્થાન નથી જે તમને પાપથી મુક્ત કરી શકે. પરમાત્મા જ એકમાત્ર પાપ છોડાવનારા છે. આગળ કહ્યું ભય, ભયમાં, અને બધા દુનિયાના લોકો ભયભીત છે. દુનિયામાં તમે દરેક જીવને પણ જુઓ ને, ભય બધાની અંદર છે કોઈ ને કોઈ પ્રકાર. અને અનેક અનેક પ્રકારના ભવિષ્યના ભયો અને ભૂતકાળના પશ્ચાતાપ, આ બંને લઈને માણસ જીવતો હોય છે. આમ નહીં થાય તો, આવું નહીં થાય તો, અને આમાં એડમિશન નહીં મળે તો, અને આમાં જોબ નહીં મળે તો, ભય જ છે ને આ બધા. અને પછી કાલ્પનિક હોય છે. ક્યારે કોઈનું કાંઈ અટક્યું? બધાનું પૂરું થઈ જ જાય છે. એટલે જીવનની કોઈ પણ ઘટનાને અંતિમ ઘટના નહીં માની લેવી, પોતાની જાતને પણ તકો આપતા રહેવું. હવે કંઈક સારો અવસર આવશે, હવે કંઈક સારો. અને મેં તો જોયું છે, ઘણીવાર જો માણસ ધૈર્ય રાખે ને તો પાછા અવસરો મળતા જ હોય છે, ભગવાન આપતા જ હોય છે. એટલે કોઈ પણ નાની ઘટનાને જાણે જીવનની બહુ મોટી ઘટના ઘટે એમ માનીને જીવનનો અંત નહીં વિચારી લેવો કે હવે તો પતી ગયું. ના, પ્રભુ અવસર આપે જ છે, તકો આપે જ છે. થોડીક ધીરજ રાખવાની જરૂર હોય. ભયે, ભયના સમયમાં પણ ભગવાનના શરણે જાઓ. અભયમ સત્વ સંશુદ્ધિ, પરમાત્મા જ અભયને આપનારા છે. ચોથું કહ્યું કામાદ્ય પૂરણે, કામનાઓની પૂર્તિ માટે સમય, જ્યારે કામનાઓની પૂર્તિનો સમય હોય ત્યારે પણ પરમાત્માના શરણે. પછી કહ્યું ભક્ત દ્રોહે ભક્તા ભાવે ભક્તિશ્ચા અતિક્રમે, એટલે ભક્તના દ્રોહમાં કહ્યું, જ્યારે મનમાં કોઈ વૈષ્ણવ માટે, ભક્ત માટે દ્રોહ જાગ્યો, ક્લેશ જાગ્યો, ઉદ્વેગ જાગ્યો, ત્યારે પણ પ્રભુના શરણે જાઓ અને માંગો કે પ્રભુ વૈષ્ણવ માટે મને અલૌકિક દ્રષ્ટિ આપજો. ભક્ત દ્રોહે ભક્ત્યા ભાવે, ભક્તિના અભાવમાં.
ઘણીવાર એમ થાય બીજા બધાને કેટલો ભાવ હોય છે, આવો ભાવ મને નથી જાગતો, ભક્તિના અભાવ જેવું, શુષ્કતા જેવું લાગે. મહાપ્રભુજી કે એવા સમયમાં પણ જ્યારે ભક્તિ ન હોય હૃદય, તોય ભગવાનના શરણે જાઓ, કારણ કે પ્રભુ તો કલ્પ વૃક્ષ છે. ઈચ્છશો તો પરમાત્મા આપી દેશે, વિચારશો ને મળી જશે. ભક્તિના અભાવમાં ઘણા લોકો એમ કે આમ દિલથી ભાવ થશે ને પછી બ્રહ્મ સમન લઈશ, આમ દિલથી ભાવ થશે ને પછી સેવા પધરાવીશ. અરે ભાવ ન થયો તો જિંદગી એમને એમ જતી રહેશે. અરે કરવા લાગો, ભાવનું દાન તો ઠાકોરજી કરશે. તમે કરવા લાગો ને આપ મળે પ્રભુ ભક્તિનું દાન આપવા લાગે. તમારી ભક્ત જોઈને, સેવા જોઈને પ્રસન્ન થઈને ભક્તિનું દાન આપે. ભક્ત દ્રોહે ભક્ત્યા ભાવે ભક્તેશ્ચા અતિક્રમે કૃત. એટલે કહ્યું ભક્ત નારાજ થાય અથવા ક્રોધ ભરાય કે તિરસ્કાર કે આવા જે જુદા ભાવ કોઈ ભક્ત માટે થાય, ભક્તેશ્ચા અતિક્રમે, આવા દુર્ભાવો કોઈ ભક્ત માટે જાગે ત્યારે પણ ભગવાનના શરણે જાઓ. ઘણી વાર લોકોને કહીએ રોજ આવતા હોય પછી આવતા બંધ થઈ જાય, એમ કે કેમ આજકાલ હવેલીમાં દેખાતા નથી, ત્યારે એમ કે હમણાં ટાઈમ બરાબર નથી ચાલતો એટલે નથી આવતો. અરે વધારે આવો, રોજ આવો, સન્મુખ થા, કારણ કે આના સિવાય તારા દુઃખમાંથી દૂર કરનારું બીજું કોઈ નથી. સંકટ ચાલે છે તો શ્રીજીની શરણમાં જતો રહે, એ જ સંકટને હરી લેશે, એ જ વિપત્તિને હરી લેશે. સન્મુખતા રાખશો અને પ્રભુની દ્રષ્ટિ પડી ગઈ ને તો તમારા જીવનું કલ્યાણ થઈ જશે, સર્વ મનોકામનાઓ પૂર્ણ થઈ જશે. પણ પ્રભુથી બહિર્મુખ થઈ ગયા ને તો પછી કોઈ બચાવી નહીં શકે. અને એટલા માટે આગળ કહ્યું અશક્યવા સુશક્યવા, કે જે અશક્ય કાર્ય હોય એવા સમય યા જે શક્ય કાર્ય હોય, બંને સમય શરણ તો ભગવાનના જ છે. અસંભવ જે આપણને લાગતું હોય ને એ ઠાકોરજી માટે સંભવ કરવું ક્ષણનું કાર્ય છે. ઘણી વાર તો લોકોને પણ કહું ને, મનોરથ કરો ને તો તમારી કક્ષા પ્રમાણે ન કરો, ઠાકોરજીની કક્ષા પ્રમાણે કરો. પ્રભુનું સામર્થ્ય જોઈને કરો, તમારું સામર્થ્ય જોઈને. કારણ કે ઠાકોરજીને કરાવવું હશે ને તમારી પાસે તો તમને સામર્થ્ય આપવા એને ક્ષણ લાગતી નથી. એ ક્ષણમાં તમારા સંજોગો ફેરવી અને તમારા હાથે સત્કર્મ કરાવી લેશે. એટલે પોતાની કક્ષા, પોતાના સંજોગો, પોતાનું સામર્થ્ય જોઈને કાંઈ ન વિચારો, કારણ કે આપણે બહુ નબળું વિચારીએ છીએ. અરે આવી કથા હું થોડી કરાવી શકું, આવો મનોરથ હું થોડી કરી, આવું ન વિચારો. ઠાકોરજી ચોક્કસ આવી કથા મારી પાસે પણ કરાવે. પ્રભુ આવો મનોરથ ક્યારેક મારી પાસે, આવું વિચારશો ને ચોક્કસ ઠાકોરજી તમારો મનોરથ પૂરો કરશે. અને મારો તો અનુભવ છે, ઘણા લોકોને મેં એવા જોયા છે અને એમણે કહ્યું કે જ્યારે આવું થતું ત્યારે અમના મન મનમાં થતું આવું અમે ક્યારે કરાવીશું, અરે ઠાકોરજી આજે અમારો મનોરથ પૂરો કરી રહ્યા છે. ચોક્કસ પ્રભુ પૂરો કરે છે. આમ સર્વથા શરણમ હરિ એમ કહીને મહાપ્રભુજીએ આટલા સમયમાં ઠાકોરજીનો આશ્રય ધારણ કરવો એવી આજ્ઞા મહાપ્રભુજીએ કરી. અને સુંદર રીતે આ વિવેક ધૈર્યાશ્રય ગ્રંથ શ્રી મહાપ્રભુજી સમજાવે છે.
આગળ પણ ઘણી બધી ચર્ચાઓ છે, અત્યારે બધા શ્લોકો લેવા સંભવ નથી. અવિશ્વાસો ન કર્તવ્યમ સર્વથા બાધકસ્તુ સહ. જીવે ક્યારે પણ અવિશ્વાસ નહીં કરવો, કારણ કે એ સર્વથા બાધક છે. ભક્તિ માર્ગમાં અવિશ્વાસ એ પ્રભુનું અપમાન છે, કારણ કે પ્રભુએ તમને સ્વીકાર્યા છતાંય ભગવાન પર વિશ્વાસ નથી. સંસાર હંમેશા આપણો વિશ્વાસ ને ભરોસો તોડે, છતાંય સંસાર પરથી ભરોસો જતો નથી, અને ભગવાન હંમેશા ભરોસો રાખી લે, છતાંય ભગવાન પર ભરોસો બેસતો નથી. અવિશ્વાસો ન કર્તવ્યમ સર્વથા બાધકસ્તુ સ. અને મહાપ્રભુજી ઉદાહરણ આપે છે, બ્રહ્માસ્ત્ર ચાતકો ભાવ્યો પ્રાપ્ત સેવેત નિર્મમ. બ્રહ્માસ્ત્રની જેમ જેમ ઇન્દ્રજીતે બ્રહ્માસ્ત્રથી બાંધ્યા અને બ્રહ્માસ્ત્ર દોરી જેવો સૂતરનું હતું, અને થયું કે આમાં તો હનુમાનજીની કે લક્ષ્મણજી આ બધી જે કથાઓ આવે છે, અને બાંધ્યા અને કહ્યું કે આ તો તોડી લેશે, આ તો બળવાન છે. અને બ્રહ્માસ્ત્ર પર પણ અવિશ્વાસ કર્યો તો તૂટી ગયો. ચાતકની જેવો વિશ્વાસ હોવો જોઈએ. ચાતક પક્ષી સ્વાતિ નક્ષત્રમાં પડતા બિંદુના ભરોસે આખું વર્ષ તરસ્યું રહી અને એ નક્ષત્રમાં વરસતી બૂંદોનું પાન કરે છે. એને વિશ્વાસ છે કે એ દિવસે ચોક્કસ વરસાદ આવશે અને મારી આખા વર્ષની તરસ એ બૂંદોથી તૃપ્ત થઈ જશે, શાંત થઈ જશે. અને વિશ્વાસ વરસાદને ખેંચી લાવે છે. એમ તમારો ઠાકોરજી પરનો વિશ્વાસ ત્રિલોકમાંથી ઠાકોરજીને તમારા ઘરે ખેંચી લાવશે. એ ભલે ગોલોકધામમાં બિરાજતો હોય, ભક્તિ સૂત્રોપનદ્ધ સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તેપી ધન્ય. ભાગવત મહાત્મા કહ્યું ને, ધન્ય છે નિર્ધનો પણ કે જેની ભક્તિની ડોરથી ખેંચાઈ પરમાત્મા એના ઘર સુધી આવી જાય છે. આ ડોર છે વિશ્વાસ, ભરોસો દ્રઢૈન ચરણ. કેટલા કેટલા આપણે ત્યાં તો પદો છે. અને આમ મહાપ્રભુજી આ ગ્રંથને વિરામ આપતા બોલો ગોવર્ધન નાથ
નાથ કી જય, દેશ કી જય.
વલ્લભાધીશ. આગળનો ગ્રંથ કૃષ્ણાશ્રય, લગભગ લગભગ વૈષ્ણવો એનો પાઠ પણ કરતા હોય છે. એ કૃષ્ણાશ્રય ગ્રંથ વામચરણ મહાપ્રભુજીનું અગિયાર શ્લોકમાં કૃષ્ણાશ્રય છે. બુલામિશ્ર માટે મહાપ્રભુજી આ ગ્રંથ રચ્યો, પ્રસિદ્ધ. જો એ તમે ચોર્યાસી વૈષ્ણવની કથા વાંચો, અહંકાર હતો જ્ઞાનનો, અને સાવ પછી ઘણી બધી ચર્ચાઓ બુલામિશ્ર માટે આવે ને કે કોઈ જ્ઞાન જ ન થયું, પ્રાપ્ત જ ન થયું. બહુ કોશિશ કરી, સરસ્વતીજી પાસે ગયા અને કહ્યું કે તારે તો સાત જન્મ સુધી કોઈ વિદ્યાનો યોગ નથી. એવી આખી કથા એમના પ્રસંગ આવે છે. અને મહાપ્રભુજીના શરણે આવ્યા અને મહાપ્રભુજીએ કૃપા કરી કૃષ્ણાશ્રય ગ્રંથ ભણાવ્યો અને સર્વ શાસ્ત્રોના જ્ઞાતા થઈ ગયા. સરસ્વતીજીને જઈને કહ્યું કે મને તો સર્વ જ્ઞાન થઈ ગયું.
આપે કેમ ના પાડી? કે તારા ભાગ્યમાં નહોતું, પણ સરસ્વતીના પતિ જ્યારે આપવા બેઠા હોય તો હું કેમ ના પાડી શકું? શ્રી વલ્લભે જ્ઞાન કરાવ્યું તો આ તો ભાગ્યથી પર જઈ અને તને જ્ઞાન થયું છે. સુંદર ચર્ચા, એનું પ્રસંગ વાંચજો, આનંદ આવશે. બુલા મિશ્રના પ્રસંગમાં કૃષ્ણાશ્રય ગ્રંથ, એનું જો વર્ગીકરણ તમને બતાવું તો અગિયાર શ્લોક છે. પહેલા છ માં પહેલા છ શ્લોકમાં ધર્મના અંગો બતાવ્યા, સાધનો બતાવ્યા. જેમ યજ્ઞના અને ધર્મના છ સાધન કહીએ, દેશ, કાલ, દ્રવ્ય, કર્તા, કર્મ અને મંત્ર, આ છ સાધનની શુદ્ધિ. પછીના ચાર શ્લોકમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અને અગિયારમા શ્લોકમાં ફલશ્રુતિની વાત કરી કે આ કૃષ્ણાશ્રયમ મિદમ સ્તોત્રમ યહ પઠેત કૃષ્ણ સન્નિધૌ તસ્યાશ્રયો ભવેત કૃષ્ણ ઇતિ શ્રી વલ્લભો બ્રવીત. અગિયારમા શ્લોકમાં ફલશ્રુતિ બતાવી. તો આમ આખું કૃષ્ણાશ્રયનું વર્ગીકરણ આ રીતે કરી શકાય. એટલે આ છ તત્વો જેની શુદ્ધિ ધર્મ કાર્યોમાં આવશ્યક છે, એ છ તત્વો શુદ્ધ રહ્યા નથી. એની વાત મહાપ્રભુજીએ પહેલા છ શ્લોકમાં કરી. પહેલા શ્લોકમાં કાળ અશુદ્ધ થઈ ગયો છે એને બતાવતા મહાપ્રભુજી આજ્ઞા કરે, કાળની અશુદ્ધિ બતાવી. અત્યારનો કાળ ધર્મ અને ભક્તિને અનુકૂળ નથી. કેવો છે? સર્વ માર્ગેષુ નષ્ટેષુ, બધા જ માર્ગો ખતમ અને સમાપ્ત થયા હોય એવું લાગે છે. કે જ્યાં પણ જશો ને તો વ્યવસ્થા મળશે, કદાચ માન મળશે, કદાચ ભવ્યતા મળશે, સગવડતા મળશે, પણ ભગવાનની વાત કોઈ નહીં કરે. જો પુષ્ટિ માર્ગમાં તો આવો ને તો સીધો ઠાકોરજીની સેવા, ભક્તિ, માળા એની પહેલી વાત થાય. અને બાકી બધે તમને આકર્ષણો બહુ જાત જાતના દેખાશે, પણ વિશુદ્ધ ભક્તિ ક્યાં, નિષ્કામ પ્રેમ ક્યાં ઠાકોરજી માટે? વલ્લભ સાખીમાં પણ હરિરાયજી કહે છે ને, કલયુગને સબ ધર્મ કે દ્વારે રોકે આય, શ્રી વલ્લભ ખિડકી પ્રેમ કી નિકસ જાય સો જાય. સર્વ માર્ગેષુ નષ્ટેષુ, બધા જ માર્ગો જ્યાં નષ્ટપ્રાય થયા હોય એવું લાગે. કલૌ ચ ખલ ધર્મિણી, અને કેવો સમય ચાલે છે, કાલની અશુદ્ધિ બતાવી. કલૌ ચ ખલ ધર્મી, કલયુગ કેવો છે? ખલ ધર્મી એટલે છેતરનારો. અહીંયા છેતરનારાઓ પણ અપશબ્દો બોલતા બોલતા નહીં આવે, શ્લોકો બોલતા બોલતા જ આવશે. ખલધર્મિણી છે. છેતરનારાઓ બહુ જ મીઠા બનીને આવશે અને સાચું બોલનારા કડવા લાગે, કડવા લાગશે, દૂર થઈ જશે. અને જે છેતરનારો હશે એને નિકટ પહોંચી જશે. ખલધર્મી, છેતરનારો હોય શું ને બતાવે શું, વાત કઈ હોય અને કહે શું, શું વાત કરવી હોય ને વાત કાઢે કઈ, ખલધર્મી. આ કલયુગની આજ વિચિત્રતા છે.
એકવાર વ્યક્તિ મર્યો અને આવ્યા યમદૂતો. યમદૂતો પૂછવા લાગે, તારે પેલા પાપ ભોગવવા છે કે પુણ્ય ભોગવવા છે? તો તને સ્વર્ગ કે નર્ક લઈ જઈએ? કે પેલા બંને જોઈ લઉં પછી નક્કી કરું. પહેલા સ્વર્ગમાં લઈ ગયા, બહારથી બતાવ્યું, બહારથી બતાવ્યું, અંદર નહીં. અને અંદરથી બહાર, બહારથી અંદર જોયું ને તો બધા માળા ફેરવતા હતા સ્વર્ગમાં, અને પાઠ કરતા હતા અને કોઈ વ્રત કરતું હતું, તપ કરતું હતું. હવે ગયા નર્કમાં. નર્કને બહારથી જુઓ ને ત્યાં તો સુંદર ગાન ચાલે છે, પાર્ટી ચાલે છે, ડાન્સ ચાલે છે, ને ચારે બાજુ આનંદ આનંદ દેખાય છે. યમદૂતે પૂછ્યું, પહેલા શું ભોગવવું છે? કે નર્ક. પેલા એક અહીંયા જ મજા છે. ખરેખર પૂછો ને, હવે જો સ્વર્ગમાં તમને મોકલવામાં આવે તમને ફાવે? સૌથી પહેલું ત્યાં ઇન્ટરનેટ નથી, મોબાઈલ નથી, કાર નથી. હવે લિસ્ટ આપું ને તમને કે સ્વર્ગમાં તો જવું જ નથી, જેને કારણે સ્વર્ગ લાગે. અને પેલા એ કહ્યું નર્ક, અને નર્કમાં એને શું આટલો આનંદ છે. જ્યાં દરવાજાની અંદર ગયો યમદૂતોએ પકડી લીધા અને બાંધ્યો પેલા પિલર સાથે અને કોડા મારવાનું. અરે આ શું કરો છો તમે? તો બહારથી કોઈ જુદું પિક્ચર બતાવ્યું હતું. યમદૂતે કહ્યું એ અમારું એડવર્ટાઇઝ સ્ટન્ટ હતું. આ એડવર્ટાઇઝ આવી જોઈએ, એડવર્ટાઇઝનો યુગ ચાલે છે, આ સ્ટન્ટ હતું, અમને ખબર હતી કે તું આ જ સિલેક્ટ કરવાનો છે. પેલું કહેતા ને કે એક મહાત્મા ગુજરી ગયા અને સ્વર્ગમાં ગયા, આટલું પુણ્ય કાર્યો ભગવાનના નામ લીધેલા, સ્વર્ગમાં ગયા અને જ્યાં સ્વર્ગના ચિત્રગુપ્ત હતા અને કહ્યું કે આવો આ તો મહાત્મા આવ્યા છે, કે મારે રહેવાની જગ્યા હતા, અને કે ઝૂંપડું આપી દો અમને નાનકડું, નાનકડા ઝૂંપડામાં. અને ઊભા હતા એટલામાં એક ટ્રક ડ્રાઈવર આવ્યો, એ બસ ડ્રાઈવર આવ્યો, ગવર્મેન્ટની બસ ચલાવતો. અને બસ ડ્રાઈવર આવ્યો અને કહ્યું કે આ આવ્યો છે સ્વર્ગમાં અને બહુ ઓછા પુણ્ય, આને મોટો મહેલ કાઢી આપો, ખોલી આપો દરવાજો. પેલા મહાત્માએ કહ્યું કે મેં આટલું ભગવાનનું નામ લીધું, કથાઓ કરી, બધાને ભગવાનમાં રસ જગાડ્યો અને મને ઝૂંપડું સ્વર્ગમાં, અને આ બસનો ડ્રાઈવર ગવર્મેન્ટની બસ ચલાવે અને એને આટલો મોટો મહેલ કેમ સ્વર્ગમાં? ત્યારે ચિત્રગુપ્તે કહ્યું કે તમે કથા કરતા ને તો બધા સૂઈ જતા, અને આ બસ ચલાવતો તો હિંમત છે કે કોઈની આંખ લાગે એવું નાભીમાંથી ભગવાનનું નામ નીકળતું, એટલી રફ બસ ચલાવતો હતો. એટલે આણે તો દિલથી નામ લેવડાવ્યું છે. તો આ તો એવું જ છે કે આની બસમાં કોઈ બેસે ભલભલો માળા ફેરવતો થઈ જાય. તો આ તો એડવર્ટાઇઝ સ્ટન્ટ છે બધા. સર્વ માર્ગેશુ નષ્ટેશુ કલૌ ચ ખલ ધર્મિણી ખલ ધર્મિણી પાખંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. અને જ્યારે આવો પાખંડ ફેલાયો હોય ચારે બાજુ, મેં એ જ કહ્યું ને કે બહુ લાલ લાલચમાં કે ભયમાં કે ક્યાંય બહુ ફાફા મારવા જેવું નથી. શાસ્ત્રો કહે છે સીધી સાધુ ભગવાનની ભક્તિ કરો ને તમારો ઉદ્ધાર. આટલો સહેલો સિદ્ધાંત છે, પણ ખબર નહીં લોકોને ક્યાં ફરી ફરીને જવાની ઈચ્છા થાય. શાસ્ત્ર સરળ બતા, સાવ સીધી સીધી વાત. લો પ્રભુને ભક્તિ કરો, કલ્યાણ.
પણ લાલચ માણસને એવી ફેરવે છે, શોર્ટકટ એટલો લાંબો પડે છે માણસ અને ક્યાં ક્યાં ભટકી જતો હોય છે.